તો આ તરફ દાહોદમાંથી ગાંજાનું ખેતર પકડાયું. ગુણા ગામમાં કરાયું હતું ગાંજાનું વાવેતર. પોલીસે ડ્રોન કેમેરાની મદદથી ગાંજાનું ખેતર શોધ્યું. એકસો ઓગણસિત્તેર કિલો ગાંજાના અંદાજે ચારસો ત્રાણું છોડને જપ્ત કરાયા છે. સોળ પોઈન્ટ એકાણું લાખના મુદ્દામાલ સાથે ત્રણ લોકોની ધરપકડ કરાઈ. તો એક્સક્લુઝિવ દ્રશ્યો Zee ચોવીસ કલાક તમને બતાવી રહ્યું છે. દાહોદમાંથી પકડાયું છે ગાંજાનું ખેતર. જી હા, ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું હતું ગુણા ગામમાં, જ્યાંથી ગાંજાના છોડ ઝડપાયા છે. પોલીસે ડ્રોન કેમેરાની મદદથી આ ગાંજાનું ખેતર શોધ્યું છે અને સાથે ગાંજાનું વાવેતર કરનાર ત્રણ લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે. એકસો ઓગણસિત્તેર કિલો ગાંજાના અંદાજે ચારસો ત્રાણું છોડ પણ જપ્ત કરવામાં આવ્યા છે. આજે તમામ મુદ્દામાલ છે તેની કિંમત થઈ છે સોળ પોઈન્ટ એકાણું લાખ રૂપિયા. આ તમામ મુદ્દામાલની સાથે ત્રણ લોકોની ધરપકડ કરાઈ.
જેમાં બચુ સાહેબા બારિયા નામના વ્યક્તિના બે ખેતર છે, જેમાંથી દસ લાખ ઓગણચાલીસ હજારનું ગાંજાનું વાવેતર. ગુલાબ ફૂલસિંગ બારિયા એનું એક ખેતર છે, જેમાં આશરે બે લાખ એંસી હજાર રૂપિયાના ગાંજાના છોડનું વાવેતર અને રમીલાબેન ભારતભાઈ બારિયા જેના ખેતરમાંથી ત્રણ લાખ બોતેર હજારના ગાંજાના વાવેતરના કેસ કરવામાં આવ્યા છે. ત્રણે ત્રણ આરોપીઓને હાલ અટકમાં કરવામાં આવ્યા છે. આમ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ઇન્ફોર્મેશન નેટવર્ક અને ડ્રોન ટેકનોલોજીના માધ્યમથી આશરે સોળ લાખ બાણું હજારનો ગાંજો શોધી અને ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવેલી છે.